ગજબ કહેવાય. વરાજો તૈયાર થઈને કમ્પ્લેટ ઊભો હે, પણ મારા બેટા કોઈને પડી નથી. ક્યાં ગયો મારો બાપ, ક્યાં ગયો મારો ભાઈ, ક્યાં ગયો મારો ઓલો હુક લકડી કાકો? ક્યાંક પાણી વારવા ક્યાંક વાડિયુંમાં હશે. મારી તલવાર ક્યાં ગઈ? કાંઈ વાંધો નહીં, તલવાર નો હોય તો હાલશે. આ ભેનો ડેરો હે ઈ લેતો જાવ, આ હાલશે. અને ગોતી આવું મારા કાકાને ક્યાં બેઠો હે વાડિયુંમાં, ક્યાં પાણી વારવા ગયો હે.
આમ તો જો એની માને દોરિયામાં પાણી થઈ રહ્યું.
હે કાકા,
લે
હવે કમ્પ્લીટ થઈને કેરુનો ઊભો હો, તમને ખબર નથી પડતી કે મારી જાન લઈને જવાનું હે?
એટલે તારી જાન લઈને જવાનું હોય પણ આ મારે લહણ હુકાઈ જાય, તારે તો હરખું આવી જાય છે પણ હું ભૂખે મરી જાય છે આયા.
પણ તમને લહણની પડી હે કે ભત્રીજાની પડી હે?
તારી પડી હતી એટલે તો મેં ગોઠવાયું છે, તો હું મોવડી હોય તો ઈએ ભેગા લઈ જવાના તારે, હું ન હોઉં તો હાલે, હવે હાલતી નો થા.
હવે કાકા વગરની જાન ભૂંડી લાગે, નો હારા લાગી, કુટુંબમાં લજાવશો અમને તમે.
અને અકલ મઠીના આ ભેંનો ડેરો ક્યાં ઉપાડ્યો તે?
આ તલવાર હે.
અરા રા રા રા, મને એવું લાગે છે તું કોકનું નાક કપીશ.
આપણા કુટુંબમાં નાક હોય તો કપાય ને, આપણા કુટુંબમાં નાક જ નથી.
આના વશમાં હું ક્યાં પડ્યો, આનો મોવડી હું ક્યાં થયો, આ મને માર ખવડાવવાનો થયો છે. હવે તું બીજી વાત કરમાં, જો જાન લઈને આપણે જઈશું, ઘોડે ચડશું, હતું ને?
હા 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 હા,
એટલે પણ એટલે ગાંડાયું તો કરમાં, એટલો બધો હરખ પદુડી નો શું થશે એમ કઉ છું તને.
ચાલી વર્ષનો થયો, આ ઉમરે માન તમે દેખાડી
એટલે આ સાલી વરા તારા હવે પચાસ વરા થયા, હિંતેર તો મારા હાલ્યા જાય છે, હું હાલી નીકળ્યો છો હવે.
તો પણ ઈ તમારે અહીંયા ક્યાં કુટુંબને કોઈને હગાવાલાને કહેવાની વેવાઈને જરૂર? કેટલા વર્ષ તમારે એમ જ કહેવાય, હજી ચાલી વર્ષનો જ છે, નનકડો હજી.
લે એ વાત તારી સાચી છે, કાંઈ વાંધો નહીં, બરોબર છે.
હા હા,
વાજતે ગાજતે આપણે જાવી. અને ઓલી છોકરીને ઓલા જયદીપને ને એને ફોન કર્યા હતા કે નહીં?
ઈ તમારે કરવાનો હોય, મારામાં તો બેલેન્સ નથી.
અરે રા રા રા, મને એમ છે પૈણીને આવી જ ને તા તો તારે આ શેરવાણી નહીં રે ભાડે, મને એમ છે.
ઈ તમે ભાડે લઈ આવ્યા હો, તમારે દરજી હારે સમજવાનું હોય.
આ તું લપ કરમાં મારી હારે અને ગાંડાયું કરમાં, હરખ પદુડી ન થામાં, બરોબર?
અરે અંદરથી આમ નાચવા માંડું એવી ઈચ્છા થઈ ગઈ છે.
હા, કાંઈ વાંધો નહીં, હાલ બરોબર છે, હાલ પાવડો લઈ લો ભેગો.
હાલો.
એ હાલ હાલ જલ્દી, આ સુખાયા તો છે ને ઘાણી કરી નાખી હાવ.
તો આ માં નાનું મેળ પડ્યો.
આમ જો મારી વાત સાંભળો, આ હવે હામિયા થાય છે, બરોબર છે, સુખો ઘોડે ચડ્યો છે, બાકી ડિસ્કા બિસ્કા કરી રમ સુખા રમ. હાલો હાલો, એટલે આમ ફરતા ફરતા હોય ભાઈ.
અમે લગ્નમાં આવ્યા સુખાબાઈની.
આ તું આગું રાખજો.
ડિંગ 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 ડિંગ.
હાલો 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 હાલો.
એ જાનું જોડી.
એટલે સુખા, એટલે આ વેવાઈ નું આંગણું તો આવી ગયું, પણ વેવાઈ તો ક્યાંય હોય એવું નથી લાગતું.
તો આ ભાઈ કોણ હે?
એટલે બાપ રે,
રોયલ મૂડા જેવા.
એટલે બીના, એ મીના, આમ જોતો ખરી ક્યારના રાહ જોઈ છે, ક્યાંય જાન દેખાતી નથી, ક્યાંક ભૂલા નથી પડી ગયા ને, ક્યાંક આડાવડા થઈ ગયા, ક્યાંક એક્સિડન્ટ થઈ ગયું હોય એવું લાગે છે મને તો.
એવું ન બોલો, એને ક્યાંય એક્સિડન્ટ ન થાય ને જાન અહીંયા જ આવશે. ભૂતને પીપળો ક્યાં ભટકાય?
પણ કેટલીક વાર લાગે પણ.
આવતી જઈશે જાન હવે.
ઠીક છે તો હાલો હવે રાહ જોઈ ઘડી.
આ અવાજ તો આવતો લાગે છે જો.
એ હા આવ્યા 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 મારા વાલા આવ્યા બધા.
આવ્યો આવ્યા.
એવી કોયલ રે
વાહ રે વાહ,
આ તો ગાંડો લાગે છે હાવ.
બેઠી.
કેમ લાગે?
ઉભા રહ્યો, ઓલા ઇન્ડિયા પિંડિયા કર લઈ લેતા આવું.
હા લેતા આવો, પધારો પધારો.
અરે કાંઈ નઈ વેવાય, તમને વાડી આવી જ જડી.
ઉભા રહેજો.
હજી કાકા
આ પકડો તમે, આ પકડો.
ઉતારામાં તો ખડ પડ્યું છે.
અરે પણ હવે આ વેવાય ને અરે રા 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 કર,
પેલા આનાથી કરું ને,
હા
આમ કરું ને.
હા,
હા હાલો ગયો.
એટલે ઠૂઠું હેઠું રાખ કડી.
તો
હવે હાલો ને.
આને કઈ ખબર નથી.
આટા વાલા
થાય શું?
એ ભાઈ
બટકી ગયો ડોહો.
આ ઝપટ કરો, ઝપટ.
માથામાં નો ઠોકે.
એ ભાઈ શાંતિ રાખો, આ લગ્ન કરવાના છે, કઈ ઢીંગલી ઢીંગલી ના ખેલ નથી કઈ.
હા ઈ તું શાંતિ રાખ. હાલો લ્યો લ્યો, કરો વેવાણ કરો, તમારે જેમ કરવું એમ.
એ કાચી વાર લગાડી. આ તો ઓલું આવી ગયું લે. આ ના આ બરાબર છે.
આંગળી ક્યાં છે?
એ ભગવાન,
કા કરો ધ્યાન રાખજો, વાહે જાન ઊભી હે, ઠોકામાં નો
પેલા હરખો ઉભો રે ને. હા એમ નવી નવાઈ નો પૈણવા આવ્યો લાગે છે.
માથામાં નો મારતા.
અને આ હામું કા આવો, આને લઈ લે.
તમારો જમાઈ આ જો જશે.
હાલો
આ વેવાણ તમે કૂતરા જ લકરા પાડ્યા લાગે.
તો ઈ અમારે હારે છે સાફીદાર
થાય શું?
કુતરા તમે ભેગા લાવ્યા.
જો
આલી આ હા બસ હાલો હાલો.
તમારું છે.
આ બે
ઈ
મેં કીધું કાકા મારે માથે લેવાનું છે.
આ પકડો તમે.
માથે ન લેવાનું હોય.
એક તમે એક આમ હામું જોતા નથી.
એ મારી વાત સાંભળો, પેલા આ તમારા માંડવિયાને છે ને ક્યાંક વૈર્યા કરો, કોકને બટકું ભરશે તો હાથ અજીસન દેવા પડશે.
હા હા,
એ જાનમાં આવ્યું છે
જાનમાં અમાર ભેગું નથી આવ્યું,
અરે જાનમાં
તો
હતું
જાન હારે અમે જ હતા.
એવું હતું.
અરે પણ જાનમાં
તમારું અહીંયા હતું, વાહે આવ્યું.
એ પણ કાંઈ વાંધો નહીં, કૂતરાય જાનમાં આવવા રાજી નથી આવતું. આ બાજુ
હવે સાંભળો, ટબુડી ફેરવાનું ચાલુ રાખ. હાલો વાતું કરો.
હા હા હવે કરો વાતો.
હાલો.
એ મને તને વાહામાં ખંજોર આવતી હોય એવું મને લાગે છે કે ઓલી કે ટબુડી ફેરવે.
એલા ભાઈ આ ઉતારવા દે ને.
ઉતારો
એક આમ હવે નાકે અડાડું ને?
ના ના, હવે રેડી. હવે તમે હેને બીજી વાત કરો માં, અમારે હેને ઉતાવળ છે, હજી બીજે જવાનું છે. તમારે દુલ્હન ને બોલાવો.
તમારે એમને બીજી જગ્યાએ જાન લઈને જવાનું હે?
હે કાકા, જેમ આપણે ભૂત વેરગું હોય અને ઝાડો નાખે આ ઈ હે.
હા.
એના આનામાં મીઠું નથી ધીરિયા, એટલે હું તને ના પાડતો હતો.
નો બોલું ને?
નો બોલતો.
જાન પાછી નથી લઈ જાવી ને?
ના ના, ભાઈને પરણાવવાનો છે.
આ મોઢામાં કરી જાય પણ હું આમાં આમ આમ
રા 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 એ આ બધું મૂકો ને, હવે દુલ્હન ને તમે બોલાવો બોલાવો ને.
આ માથામાં નાખશે.
ઉભા રહ્યો. આ ઈ ઉપર નાખવું પડે.
આ મોસા તોડી નાખશે કોકના.
આ આમ જ કરે છે.
હું કાકા વાવાઝોડું આવ્યું?
હવે આ સેજ તારી હાવું વાવાઝોડી.
હા
ઓ બરાબર.
આ પકડો ને, તમે ઊભા છો.
આ બોગા જેવા
આ નીલજા નીલજી વેવાણ લાગે.
કાકા ફૂલ તો પ્રેમિકા હોય એને દીએ, પ્રેમી દીએ. આ હું હે?
એલા ભાઈ ફૂલ નથી, આ
લઈ લને હવે બટા,
ઠીક.
જોતો ખરો.
મેં કીધું વાને કદાચ એમ થઈ ગયું કે દીકરી કરતા હું
એ ના ના ના, આયા આમ જો છેલ્લે ઉપાડ આમ સરસ.
લને બાપા લને.
નો બોલું ને.
હા આલ્યો.
હા બસ.
હાલો હવે અહીંયા અંદર આવતા રહ્યો. આ તો નાવો.
હવે આ તમારે નથી માંડવાનું ઠેકાણું નથી કાંઈ. આ ઢોરના ઢારિયામાં ન હોય, નાક શરમ છે કે નહીં વેવાણ?
એ બેહો તમે હવે.
હું બેહે ક્યાં બેહે આમાં?
અરે આ રહ્યું ને, આ બેહો હાટું તમારે હાટું કર્યું છે અમે.
હવે તમે બધા સાંભળો કાકા, ઓલું કરફ્યુ રેડી ને આમ ગાલે કઈક ગારો અડાડી શું કહેવાય?
ઈ આઈ રહ્યું.
એ બધું થઈ ગયું, તું જવા
એલા ગારા આડા
આ ગારો, આ આને ગારો કહેવાય.
દે અને ગાયે ઘા પૈણી લે, લકર આમાં રહી જાય. હું તને એમ કઉ છું.
હા
નો બોલું ને
ના ના, નહીં બોલો.
ના હાલો અહીંયા બેહી જાઓ.
આ ભણી જાય તો સારું.
એટલે આ ગમાણમાં ક્યાં ખાયલા આવી?
ભાઈ છે ને વાયા વાયા બધાને હેરાન કરશે.
એલા ગમાઈ નથી, આ અહીંયા બેહી જાઓ. હાલો હાલો
હાલો હાલો.
ભાઈ મારે તો છે ને સાસરે જવું જ નહોતું હો.
અરે બેન, જીજાજી અસલ ના છે
પણ એ તો બરોબર છે, પણ મારે નહોતું જવું ભાઈ.
મોટા ને જાડા ને કેવા અસલ ના જીજાજી છે, તું જોતો ખરા.
હાલો
હાલો
એ માડી હું તો સાસરીએ નહીં જાવું મોરી વાત, મેળો મને લાગ્યો ફકીરી નો.
હાલો બાપા, ફકીરું નથી બનવા.
હાલ બેન, હાલ હાલ હાલ. લેવું
હાલો જો બેટા, દીકરી ગીત ગાઈશ તોય સાસરે જવું પડશે, નહીં ગા તોય સાસરે જવું જ પડશે. દીકરી છે ને સાસરે જ.
ભાઈ
બોલ ને બેન, બોલ.
ભાઈ બાને સમજાય ને.
પણ સાસરીએ તો બેન જવું જ પડે. હાલો, ગમે એને દીકરી છે ને, દીકરીને તો જવું જ પડે.
આપણે કોકની દીકરી લઈ આવવાની છે ને ભાઈ હાટુ. હે બેટા?
તો મારે નથી પછી વહુ લાવવાની.
કાકા?
શું છે
એ મુંજાઈ ગયા હો.
હવે? મુંજાઈ નો જ આવી. અહીંયા તારા એક કલાક થી તો બેઠા થયા. તારા ડોહા કે અમે હમણાં તો છોકરીને લેવા જ આવી છે. હવે આ આપણને આ ઉલું રમણી ભાગીને જ ગયા ને ક્યાંક બીજે પરણાવી દીધી છે, મને એમ લાગે છે.
હવે કઈક તો હારું બોલો. એક તો આવડી ઉમરે માન માન તમે તમે ગોઠવું તમે જ ગોતી એવા, હું તો કઈ ગોતવા નથી ગયો.
આ ઢારિયામાં તો ઉતારા દીધા, ઢારિયામાં તો લગ્ન કરી. હવે માણાના પેટનો થાજ રાખ.
હવે એમને જો વાર લાગે એમ હોય તો હવારું ના આપણે પડતર વણેલા ગાંઠિયા ખાઈને આવ્યા હોય તો પેટમાં ગુડ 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 થાય છે.
એટલે સાનો મુનિનો રે તું.
પણ એવા તો નથી તમારો.
પણ મારી વાત સાંભળ, આનું
આને બહુ કરી હવે.
આને હું એટલે જ ના પાડતો.
આને પણ કીધું તું ગાંઠિયા ખવડાવવામાં તો ગાંઠિયા ગુડા.
તમે સાનું મુના રહ્યો, તમે બોલોમાં એ માની સિવાય કોઈનું માનશે નહીં. તું હેઠો બેહી જા, હેઠો બેહી જા.
ડબલું ગોતો.
આ ડબલું દે તો હાલે થૂકી લે.
એ આવી ગયા.
એને થૂકું.
આ, આ,
હા હા.
ઊભા થાવ, ઊભા થાવ.
ભાઈ, આ ધોકો લઈને કાં આવ્યા?
હા બેન બોલ ને. નહીં મારશે નહીં કે બીમા તમ તાર બેન તું મારવા નથી આવ્યા.
આ ધીરિયા.
એ તો ખાલી હારે રાખ્યો ગાલ્યો છે.
બાપુજી, મને બીક લાગે.
શું છે? બીવા બીવા ન હોય કાંઈ આમાં. આપણે ન બીવાનું હોય, ઈ બી હે પછી.
વાર લગાડો માં અને હસ્તક મેરાપ કરાવો અને જાનને વિદાય કરો બાપા.
હાલો.
કાકા, આ- આ- આને બુદ્ધિ નથી, વહુ ને કે ધોકો તલવાર હે આપડી.
હઉ. લાય હું તારું ઠૂઠું પકડું.
દાદા નહીં, તમે લ્યો.
લા,
અરે આનો હાથ લાય ને ભાઈ.
તો તમારો હાથ પકડું તો હું વાંધો ઘડી.
નો સામાને તું લને.
આને પૈણાવો અઘરો. લાવો માર પાસે લાવો કાકા.
કાકા, ગલગલિયા થઈ છે.
એલા ઈ થાય હવે, તું લને ભાઈ.
હાથમાં ગમી કઈ કરવા માટે ગલગલિયા થાય કાકા.
કરામત ન હોય.
આવ્યો છો લે ને.
તો હું થોડો હાલતા લગ્ન કરવા આવ્યો હો, પેલી જ વાર હો.
આ પેલી વાર
તો હાલ ને.
આ વેવાણે મસ્કરી એની કરે છે, મસ્કરી કરવા
મને બીક લાગે છે ભાઈ.
બીમાં બેન કાંઈ ન થાય બીમાં.
કાંઈ વાંધો નહીં. હવે જાનને છે ને રાજી ખુશીથી વિદાય દ્યો.
લા હાથ.
હા.
હવે બીવાનું એને છે.
હા એ.
હા, આપણે બીક નથી હવે.
હવે આપણે બીક નથી, હવે એને બીવાનું.
ધ્રુજાટી આવે
આમાં ટબુડી વગાડવી પડે.
એ હાલો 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 હાલો.
મને લઈ જાય બાપુજી.
હાલો હવે છે ને વિદાય જાનને આપો.
હા. હા, હાલો જાઓ.
હા હું એ કાકા.
એટલે આ તને ન ખબર પડે, આ શેડા સોડી બાંધવી પડે.
એ જાલી કોણ તમે રાખશો?
હાલ હું ચાલ રાખો, તું તારા હાવ હારણ પગે લાગી લે.
પગે લાગી લ્યો.
એટલે ઈ તારી વહુ છે.
મને હુજે ઓછું ને.
આને એક લાગતી બેન.
ભાઈ
એ રહેવા દ્યો.
બસ, બસ, એ બસ. હાલો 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 હાલો, તમારે રોવાનું.
આ કાકા કે તમે રોવો.
બાપુજી,
એવું ભાન લઈને આગળ જાઓ.
હું જાઉં છું હો.
હા જાઓ, કાંઈ ઉપાધિ કરતા નહીં.
માર માર બાનું ને એનું ધ્યાન રાખજો.
હા, બધું ધ્યાન રાખજો.
સાચવીને રહેજો.
ઉપાધિ.
બસ હાલો જો. બહુ રોવાય નહીં હો.
બહુ નો રોવાય.
હાલો લ્યો.
હાલો આવજો.
બસ હાલો.
આવજો હાલો.
હાલો.
ભાઈ,
જા બેન જા.
હાલો.
બા રાખજો.
સાચવીને રહેજો હો બેન. હા હો બેન, ધ્યાન રાખીશ, સાચવીને રહેજો.
બસ હાલો.
રોમા બેન, રોમા રેવા દે.
હાલો.
હાલ.
બહુ રોવાય નહીં હો.
બહુ નો રોવાય બેન, માથું દુખવા માંડે પછી.
વાહ કાકા, ખરેખર દિલથી આજ તમને દુઆ દેવાની ઈચ્છા થઈ છે, આશીર્વાદ દેવાની ઈચ્છા થઈ છે કે કોઈ આગળ કુટુંબમાં નો આયલું, કોઈ મારો હાથ નથી જઈલો, પણ તમે મારા લગ્ન કરાવ્યા, નકર કોઈ મારા લગ્ન થવાનું દેત ને મારા નીલ પૈણાવાના થાત. પણ કાકા તમે હાથ જઈલો ને મારું બાવડું પકડ્યું તો આજ મારું ઘર બંધાઈ ગયું કાકા.
પણ જો હવે તમે તમારું કરી ખાવ, હવે અમે અમારી રીતે પોસા પૈકે નીકળી, અમારે ઘીરે કામ હોય અને જો તારી કાકી વહી ગઈ તો તારે મને પાછો ઘરઘાવા જવો પડે.
અરે મારી બા એવા રાજી થઈ છે કાકા, ઈ તમને એવા આશીર્વાદ દઈ છે.
હા તો હવે અમે રજા લેવી,
હવે તમારું કામ તો કઈ હે નહીં કાકા, અને હવે તમારે અમારે હવે હું ભેગું આવીને કરશો બે માણા આઈ રે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે અમે જાવીને તમે તમારી રીતે. હા હાલે છોડી હાલ.
હાલ
ભાઈ, એ ભાઈ, હું આવું?
હવે તારું હુકાઈ ગયેલી પાપડ જેવું જ્યાં લગી ઘરે હતી કામ હતું ત્યાં લગી તે મારો વાહ છોલી નાખ્યો. હવે તુંય ઘર ભેગી થા પોચા પગે. જોજે ધૂળની ડમરી નો ઉડાડતી. વાહ કાકા વાહ, તારું હારું થઈ છે. હવે હવે હું તને હું કહું ગાંડી
હા બોલો ને,
કે આપણે હાલી હાલીને આમનો આમ થાકી જાય તો એના કરતા હું ઘોડો લઈ આવું, તું એની ઉપર બેહી જા.
લઈ આવો ને
હા લઈ આવ્યો, જો આ હે આપણો ઘોડો.
આ ઘોડો.
હા તું વાહે બેહી જા, પડતી ને મને ઝાલી રાખજે બરોબર નો. કેમ હલાવત?
હાલો જોઈ.
તબડી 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 તબડી, હાલ મારા ઘોડા.
અરે તારી જાત ને મારે જોડા.
તબડી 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 તબડી.
એ તબડિયા, આ તારો ઘોડો.
તો તને આવું દેખાય?
અરે આ મને ભોરવી. અને હવે હું તને બતાવું,
શું થયું?
હવે હું તને બતાવીશ,
ઘોડો નો ગમ્યો?
હવે હું તને તાર મારું અસલી રૂપ બતાવું તું જો.
એમ આમ કરસ?
હે હે હજી તે મારા જેવી છે ને નહીં જોઈ હોય.
કેમ આમ કરસ?
બેઠા
રેવા દે, રેવા દે, નો મરાય.
બહુ તારે
રેવા દે.
હવે હું બતાવું આવાને હું પૈણું
રેવા દે, મારવા મારવા.
હું ભાગો.
કાકા, મેં તને બાપ મારો ગુરુ માન્યો તો અને તે મને કાંઈ નહીં તો કાકા આવી ગાંડી બટકાવી. કાકા, તારું નરકમાં નહીં હારું થાય, તને જીવતા જીવડા પડશે કાકા. ફટ ફટ છે તને કાકા.